પોરબંદરમાં સગીરાને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચરનાર શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. આ શખ્સને પોલીસે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો છે. પોરબંદરના કડિયા પ્લોટ શેરી નંબર નવમાં રહેતા રોહિત લખમણ મકવાણા નામના શખ્સે એક સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી અને તેની પાસેથી રૂપિયા ત્રણ લાખ અગિયાર હજારની રોકડ અને સોનાના બે ચેન પડાવી લીધા હતા અને તેની સાથે દુષ્કર્મ પણ આચર્યું હતું. સગીરાની માતા એટીએમ મારફતે પૈસા ઉપાડવા ગયા ત્યારે પૈસા ન ઉપડતા તેઓએ તપાસ કરી હતી. તે દરમિયાન સગીરાએ દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આથી સગીરાની માતાએ આ અંગે પૂછતા સગીરાએ રોહિત અંગે કબૂલાત આપી હતી. આથી તેની માતાએ રોહિત સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે રોહિતની ધરપકડ કરી ત્રણ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે તેના રિમાન્ડ નામંજૂર કરતા પોલીસે તેને જેલ હવાલે કર્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.